ટ્રેડમની નામની કંપનીમાં શેર બજારમાં સારું એવું વળતર આપવાના બહાને 90 લાખથી વધુનું રોકાણ કરાવી ઠગાઈ આચરનારા ઠગને ક્રાઇમ બ્રાન્ચની ઇકોસેલની ટીમે ઝડપી પાડ્યો છે. સુરત ક્રાઇમ બ્રાન્ચની ઇકોસેલ પાસેથી મળતી માહિતી મુજબ રાંદેર રોડ ખાતે રહેતા મૃગેશ પવારે જણાવ્યું હતું કે શેર બજારની ટ્રેડમની નામની કંપનીમાં રોકાણ કરવાની 40% સુધી વળતર મળશે તેવી વાતો કરી ઠગો, જેમાં રાજકુમાર મનોહરકુમાર સિંહ, તેની પત્ની કોમલબેન તથા વસંતકુમાર એજન્ટ નગરાલે સહિતના તેઓની વિશ્વાસ અને ભરોસોમાં લઈ તેઓ પાસેથી આશરે 90,35,000ની રોકાણ કરાવડાવી ઠગાઈ આચરી છે. તે મામલે અડાજણ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. એટલે કે સુરત પોલીસ કમિશનરે આ ગુનાની તપાસ ઇકોસેલને સોંપતા ઇકોસેલની ટીમે ઠગોમાંથી એક ઉધના ખાતે રહેતા વસંત એગન નાગરાને ઝડપી પાડ્યો છે.
અડાજણ પોલીસ સ્ટેશન ખાતે એક ગુનો દાખલ કરવામાં આવેલ હતો, જેમાં ટ્રેડ મની નામની કંપની જે દાદર મુંબઈ ખાતે રજિસ્ટર્ડ થયેલી હોય અને ત્યાં એનું હેડક્વાર્ટર આવેલું હોય અને સુરત ખાતે વેસુના ટાઈમ સ્ક્વેરમાં એમની ઓફિસ ખોલી જુલાઈ 2020 દરમિયાન એક ફરિયાદી પાસેથી 90 લાખ રૂપિયા જેટલી માતબર રકમ લઈ અને એનું શેર બજારમાં ઇન્વેસ્ટ કરી 20% મુદ્દલ અને 20% વ્યાજ એમ કરીને મહિને 40%નું વળતર આપવાની એક લોભામણી સ્કીમ ચાલુ કરવામાં આવેલ હતી. તે અનુસંધાને ફરિયાદ દાખલ કરવામાં આવેલ હતી. આના મુખ્ય આરોપીઓ છે રાજકુમાર મનોહર કુમાર સિંહ, કોમલબેન જે તેઓના વાઇફ છે તે, અને ત્રીજા જે આ કંપનીમાં સીઈઓ તરીકે નોકરી કરતા હતા તેઓ વસંતકુમાર નગરાલે. આ જે બંને મુખ્ય આરોપીઓ છે, જે હસબન્ડ અને વાઇફ છે, તેઓએ આ સીઈઓ મારફતે આ ફરિયાદીનો સંપર્ક કરેલ અને સુરતમાં એક જ વ્યક્તિ પાસેથી આ ભંડોળ કલેક્ટ કરવામાં આવેલ હતું. તે પ્રાથમિક તપાસમાં જાણવા મળેલ છે કે આજ સુધી સુરતમાંથી એક જ આ વ્યક્તિનું 90 લાખ રૂપિયાનું એ લોકોએ ચીટિંગ કરેલ છે. બાકીના વ્યક્તિઓના જે ટ્રેડ મની નામનું જે એકાઉન્ટ છે, જેમાં જે ભોગ બનનાર છે, જેઓનું એનાલિસિસ કરવામાં આવેલ છે, તે બધા જ ભોગ બનનાર બહાર મુંબઈ અને પુણે ખાતેના છે. અને તે અનુસંધાને વધારે તપાસ કરવામાં આવતા મુંબઈના ભોયવાડા પોલીસ સ્ટેશન અને પુણેના પિંપરી ચિંચવાડ પોલીસ સ્ટેશનમાં પણ આ જ આરોપી સામે ગુના દાખલ કરવામાં આવેલ છે અને તે ત્યાં પણ તેઓની ધરપકડ કરવાની બાકી હોય તેવી પ્રાથમિક જાણકારી મળેલ છે.
આ આરોપીની વધુ પૂછપરછ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.